રાજધાની દિલ્હીમાં સોમવારે સાંજના સમયે ઐતિહાસિક લાલ કિલ્લા નજીક આવેલ પાર્કિંગમાં લાલ કિલ્લા મેટ્રો સ્ટેશનના ગેટ નંબર 1 પાસે એક પાર્ક કરેલી કારમાં થયેલ પ્રચંડ વિસ્ફોટના કારણે સમગ્ર વિસ્તારમાં ભારે અફરાતફરી અને ભયનો માહોલ ફેલાયો હતો. પોલીસ તરફથી મળેલ પ્રાથમિક માહિતી મુજબ સાંજે 6:55 વાગે વિસ્ફોટની જાણ કરવામાં આવી હતી. આ ઘટનામાં 10 વ્યક્તિઓના કરુણ મોત નીપજ્યા છે, જ્યારે ચાર અન્ય લોકો ગંભીર રીતે ઘાયલ થયા હોવાના સમાચાર છે. વિસ્ફોટ એટલો શક્તિશાળી હતો કે તેનાથી નજીકના ત્રણથી ચાર વાહનોમાં પણ આગ લાગી ગઈ હતી અને નુકસાન પહોંચ્યું હતું. વિસ્ફોટના સ્થળ પરથી મળેલ વિડીયો અને ફોટા સ્પષ્ટપણે સૂચવે છે કે આ કોઈક સામાન્ય અકસ્માત કે વિસ્ફોટ નથી. દેશની રાજધાની દિલ્હીમાં થયેલ ભયાનક વિસ્ફોટે સમગ્ર રાષ્ટ્રને હચમચાવી દીધું છે. આ મોટી જાનહાનિના સમાચાર સામે આવતા જ સમગ્ર દેશમાં ચિંતા અને સુરક્ષા બાબતે સતર્કતાનો માહોલ વધી ગયો છે. કેન્દ્ર સરકાર દ્વારા તાત્કાલિક પગલાં લેવાના નિર્દેશ બાદ ગુજરાત રાજ્યમાં પણ તુરંત હાઈ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. સુરક્ષા એજન્સીઓ દ્વારા કોઈ પણ અનિચ્છનીય ઘટનાને ટાળવા માટે યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરી દેવાઈ છે, જેમાં રાજ્યના બોર્ડર વિસ્તારો, મુખ્ય હાઈવે માર્ગો અને તમામ રેલવે સ્ટેશનો પર સઘન ચેકિંગ શરૂ કરવામાં આવ્યું છે. આ હાઈ એલર્ટના પગલે ભરૂચ જિલ્લામાં પણ સુરક્ષા વ્યવસ્થાને સજ્જડ કરવામાં આવી છે. ભરૂચ રેલવે સ્ટેશન પર રેલવે પોલીસ, જીઆરપી અને રેલવે પ્રોટેક્શન ફોર્સ આરપીએફ દ્વારા સંયુક્ત રીતે મેગા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ સંયુક્ત ઓપરેશન દરમિયાન પ્લેટફોર્મ ઉપર ઊભેલી અને પસાર થતી તમામ ટ્રેનોના ડબ્બાઓ, પ્લેટફોર્મ એરિયા અને પાર્કિંગ વિસ્તારમાં શંકાસ્પદ વ્યક્તિઓ અને બિનવારસી સામાનની સઘન તપાસ કરવામાં આવી હતી. સુરક્ષા જવાનો દ્વારા સ્ટેશન પર આવતા જતા દરેક મુસાફર પર બાજ નજર રાખવામાં આવી રહી છે. અંતે સુરક્ષા તંત્ર દ્વારા રાજ્યના તમામ નાગરિકો અને મુસાફરોને વિશેષ વિનંતી કરવામાં આવી છે કે તેઓ વર્તમાન સંજોગોને ધ્યાનમાં રાખીને સતર્ક રહે. જો કોઈ વ્યક્તિને કે કોઈ શંકાસ્પદ વ્યક્તિ અથવા શંકાસ્પદ વસ્તુ કે સામાન નજરે પડે તો તેમણે જરા પણ વિલંબ કર્યા વિના તેની તાત્કાલિક જાણ નજીકના પોલીસ ચોકી, રેલવે પોલીસ અથવા સુરક્ષા જવાનોને કરવી. આ સહકારથી રાજ્યની સુરક્ષા વ્યવસ્થા જાળવવામાં મદદ મળશે.